નૈતિકને બાળ મંદિરે વળાવીને હું જો લોટ સાળવા બેસી ગઈ. અરે, આ ઢોકળા કરવા હતા તો મેં હાથમાં ડબ્બો લીધો ત્યાં તો કીડિયું કીડિયું. પછી તો હું આકે આકે સાળ્યું અને પછી ભૂખ લાગી હતી એટલે રોટલી બનાવીને રોલવાળું ભૂંગળું ખાધું. અરે, એ તો નૈતિક હાટું હોય, મારે નથી ખાવાનું. શાક રોટલી આપણે હાલે. અને હું જો બપોર પછી ગઈ હતી દુકાને, પણ દુકાનો થઈ ગઈ બંધ, સાબુ લેવા ગઈ હતી. ત્યાંથી આવીને પછી ડુંગળીનું કટિંગ કટિંગ અને અમારા ભાઈને નખરા સાંભળે, નખરા સાંભળે એટલે પછી ઢોકળા કરવાનું લઈ લીધું. ઢોકળામાં જો બધું નાખી મિક્સ કરીને તેલમાં ડીશ લગાડીને પછી મેં ઢોકળા મૂકી દીધા અને એક ડીશ તો થઈ ગઈ હતી. થોડીક વાટકી મૂકતી હતી, પછી એ વાટકી મૂકી એટલે બીજી ડીશ થઈ ગઈ. કેમ છે ને બાકી પિઝાનો રોટલો. પછી જો નાના નાના મસ્ત મસ્ત પીસ કરીને પછી મેં કાકડી લઈ લીધી. અરે, કાકડી હું તો ખાઉં પણ હારવાર બધાયને ખવડાવું. કૂણી કૂણી હોય ને મજા આવે. ભગવાન કહે પહેલાં મને દીવાધૂપ કર, પછી તારી કાકડી બાકડી ખાજે અને ભાખરીને એવું પછી કરજે. પણ જો ત્યાં બધું કમ્પ્લીટ થઈ ગયું હતું, રણજીતને પીરસી દીધું હતું. એ બધા આવી ગયા એટલે video ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.